છેલ્લા 2 દિવસમાં ભારે મેઘ ખાંગા થતા ગુજરાત રાજ્યમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ગત રોજ 245 તાલુકામાં 10 ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો. તો સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક જિલ્લા અને દક્ષિણથી લઈને ઉત્તર ગુજરાત સુધી તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલ તારાજી અંગે વડાપ્રધાન મોદીએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાત કરી હતી અને આ રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે તાગ મેળવ્યો હતો અને કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને સહાય આપવાની ખાતરી પણ આપવામાં આવી હતી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાથે ભારે વરસાદ બાદ સમગ્ર સ્થિતિ અંગે આજરોજ બુધવારે પીએમ મોદીએ ટેલિફોનિક વાતચીત કરી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજરોજ એક્સ પર પોસ્ટ કરીને આ વાતની માહિતી આપી હતી. તો કોલ દરમિયાન પીએમ મોદીને ચાલી રહેલી રાહત અને બચાવ કામગીરી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમણે નાગરિકોના જીવન અને પશુધનના રક્ષણ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને ગુજરાત રાજ્યના કેન્દ્ર સરકાર તરફથી તમામ જરૂરી સહાય અને સહાય આપવાની ખાતરી આપી હતી. તો વડાપ્રધાન સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને રાજ્ય વિશે ખૂબ જ ચિંતિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.